જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે આજે તો એમાં એવું છે કે તલ વાટવાના છે આગળ. અને આપણે ભાઈ આ બ્લોગ છે ને ભાઈ ત્રણ ચાર દિવસનો ભેગો કરી નાખશું, કેમ કે આપણે આખો દિવસ આજે તલ વાટશું અને કાલે હારશું. હવે એમાં આપણે જેટલું શક્ય હશે એટલું બતાવવાનો પ્રયત્ન કરીશું તમને. પણ એમાં એવું છે કે પછી એકને એક વસ્તુ તો શું બતાવવું, એટલે પછી આપણે વાડીએ પછી બહુ કંઈ એમાં આપણે નહીં બતાવીએ. એટલે આપણે એવું હશે ને તો બે ત્રણ દિવસનો વ્લોગ ભેગો કરીએ અને બે ત્રણ દિવસમાં આપણે જે કરશું એ બતાવશું. અત્યારમાં તો ત્યાં બેઠા છે આપણે ભી હું અત્યારે અત્યારમાં નીર્યું છે, એટલે હવે એ બધીને આપણી ગાયને વાસડીની અહીંયા બે ભેહું બાંધેલ છે એવું છે. અને હવે આપણે આગળ તલ વાઢવા જવાના છે, એટલે અત્યારે તો એમાં જોઈએ હવે આગળ આપણે આમાં કેટલું બતાવી શકશું ને કેટલું નહીં. તમે વિડીયોમાં રહેજો, વીડિયો મૂકીને જતા નહીં, તો આપણે બતાવીએ.
તો મિત્રો, આપણે ઘણા બધા તેલ વઢાઈ ગયા છે, હવે ખાલી થોડાક અમે જ્યાં પણ આપણે શું કે વીડિયો નહોતો ઉતાર્યો. ને આપણે અત્યારે સીપિયાવેથી તેલ હારીએ છે તો એ શું કે ટ્રેક્ટરને ઊભું થઈ ગયું, કેમ કે પાછળ વજન થાય ને એટલે એવું થાય. આપણે અત્યારે ટ્રેક્ટર ઉપર ચડી ગયા ને આ તમે જોઈ શકો ત્યારે એટલા વઢાણાને હવે રહ્યા તો થોડાક અમે. હવે આપણે આનું હારવાનું કામ આજ આખો દિવસ કરવાનું છે. આપણે કાલે પછી તેલ વાટે ને એ કંઈ ઉતારવા પૂગ્યા નતા. આમાં પછી બે જણાને ચડવું પડી. આપણે આ બીજા ભાઈને પણ પછી બોલાવ્યો, એવું છે. ચાલો તો આગળ આપણે પછી જોઈએ.
તો ભાઈ આપણે શું કહે, હજી હારીએ તેલ, પણ આપણે વાંધો નહીં આવે. આપણે અહીં સીપીઆઈ પર ખાટલા મૂકી દીધા. આપણે હવે લઈ જવામાં વજન જોરદાર થાય, એટલે બે જણાને આગળ ફરજિયાત ઊભું જ પડે. અને આપણે આમાં પાછળ ચાલ કે ભરી લેવાનું, આગળથી ઊભું થઈ જાય ને ટ્રેક્ટર ચાલ કે ભરવાનું. આપણે આખો નાટો હવે હરાઈ ગયા, હવે ખાલી બે હુયા થાહે એટલે હવે ખાલી હારવાના બાકી છે. હવે બહુ વાંધો નહીં આવે, હરાઈ જાય એવું છે. ને હવે આપણે આગળ પછી જોઈએ શું શું કરીએ, શું શું નહીં, વિડીયોમાં રહેજો.
તો મિત્રો, આપણે તલ તો હવે બે દીમાં હાંસવી લીધા. આપણે શું કે રોવી પર દીધા ખેતરમાં, ત્યાંથી હારીને અહીંયા આપણે રોવ્યા, તમે આ જોઈ શકો. અને અત્યારમાં ટ્રેક્ટર ચાલુ થઈ ગયું, પાળા વીખે ને એવું કરે, ખેડવાનું ને પાછું છે. આપણે અહીંયા તો છે, આપણે આ તેલ રોવ્યા. હવે આપણે આના ઓઘાઈ કરીએ. હવે આપણે ઓઘા નથી કરતા, આપણે પાસે પાથરવાની સુવિધા છે એટલે પછી આપણે રોવી જ દઈએ. નથી એવું છે બધી. આપણે હવે ખેતર તમે આ જોઈ શકો, ખાલી કરી નાખ્યું, એવું છે ભાઈ. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે ખેતરમાં, કેમ કે આપણે ખેતરમાં અત્યારે તેલ આપણે જે રોવેલા છે એ બધાને આગળ જોયું, આપણે આ જ બ્લોકમાં બધું કરી નાખ્યું. તો આપણે એને પાછા છે ને ફેરવવાનું કામ કરીએ છીએ અત્યારે, કેમ કે એટલે વહેલા થોડાક હવા ખાતા રહીને એટલે તેલ હુકાય. તમને જો અહીંયા આપણે આ બધાને ખબર છે, અહીંયા આપણે રોવ્યા હતા. આપણે એના ઓઘા કે કંઈ નથી કરતા, આપણે રોવી જ દઈએ. ને જો આપણે અહીંયા થોડાક ફેરવ્યા એટલા આ એક હરીને આ બધી બાકી છે. આમાં આપણે તેલ પર તમને બતાવું છું, તમે તેલ જોઈ શકો.
એવું છે જો આપણે એટલા ફરી ગયા ને હવે આમાં આ ફેરવવાનું કામકાજ ચાલુ છે હજી તો. આમાં ભાઈ એટલા ફેરવવા એટલે બહુ વાર લાગે. શું છે આ હેઠે આપણે આ હજી ખુલ્લા ન હોય ને, હવા ખાતું થઈ જાય ને એટલે એ હવે કાલે ટાણે તો આખું ખુલી જાય. આમાં તમે જો આ માથે આમાં આપણે આ ખુલી જાય બધી, આ બધી તમને દેખાતા હશે ખુલી ગયા. હવે આ તળે હોય છે ને તળેથી હેઠે પાછા શું કહે લીલા જેવા હોય આવી જાય. તો એવું છે બધી ભાઈ. હવે આપણે આ ફેરવવાનું કામકાજ તો હાલશે વધારે. તો ફેરવવાનું કામકાજ તો બે ત્રણ કલાક, બે કલાક દોઢ કલાક હજી થાય, કેમ કે એમાં બધી ભાઈ ગોટમ ને મોટમ ને બધી હોય એટલે ધીરે ધીરે ઝાડવી કરીને ફેરવવું પડે, એટલે થોડીક આપણે વાર લાગે. એટલે હવે એ આપણે શું કહે ફેરવી નાખીએ ને પછી પાછા આપણે હવે બીજું કંઈ તો આ ફેરવીને કંઈ કરવાના નથી ને. અને આપણે માથે કટકીમાં આપણે ખબર છે કે એમાં આપણે સાહુજી કાઢે, એમાં આપણે હવે આજ મેળ આવશે તો બપોરના ખાતર વાહું, તો એનો તો હવે પાછો આજનો આપણો વ્લોગ નવો બની જશે ખાતર વાસું એ. તો આ વ્લોગમાં તો આપણે નહીં બતાવીએ, તો એનો આપણે પાછો કાલે કે આવશે. આપણે અત્યારે વ્લોગ છે ને ભાઈ એક બે દિવસના ભેગા કરી નાખીએ. આ વ્લોગ તો આપણે ચાર પાંચ દિવસથી ઉતાર્યો જ નહોતો પાછો તલ વાઢી આવી પછી તો, કેમ કે આપણે થોડા કામમાં હતા એટલે વ્લોગ ઉતરે નહોતો. હવે તમારે શું કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ કરજો તમે, આનાથી સારા સારા વ્લોગ બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણે પાછા કાલે કાલે મળીશું. જય સોમનાથ.